સર્વે ગામ સમસ્ત જેથી રામનગર ગામ સમસ્ત જબરજસ્ત આજના અહીંયા ડાક ડમરૂનો કાર્યક્રમ રાખ્યો હોય રામદેવ પીર બાપાના એક સાનિધ્યની મલિકા, અને એવો મારો લીલુડા નેજા વાળો પીર રામદેવ પીરને આપણે યાદ કરવા હોય, માં ભગવતી માં બહુચરને યાદ કરવા હોય, માને પણ યાદ કરવા હોય આજના દિવસની માલિકા. કવિ ન્યા સુધી કે આજ આનંદ આજ ઉછરંગ, પછી નહીં નેનું માને સખી મારા દેહમાં જેને મોતીએ વરસ્યો મેં બાપ. અને એ મારી રામનગરની ધરતીની માલિપા મારો હિન્દવો પીર જન જાગતું પીરાણું. આજનો શુભ પ્રસંગ હોય, ભાઈ બીજનો તહેવાર હોય, નવું વર્ષ હોય, અને એ નવા વર્ષની માલિપા અને જ્યારે બધાય ગુંદાળા તેમજ અમારે રામનગર ગામ સમસ્ત બાપાનો કાર્યક્રમ ગોઠવ્યો હોય, ડાક ડમરૂનો ભક્તિરસ ડાયરો રાખ્યો હોય, અને હે મારા હિન્દવા પીર, કદાપી રાજસ્થાનની ધરતી હોય અને રામદેવરાના પાદરથી માંડી અને આયા રામનગરની ધરતીની માલિપા મારો રામદેવ પીર મહારાજ બિરાજતા હોય.
ભાઈ ભાઈ ભાઈ
અડધી રાતનો જેને હોકારો કહેવાય બાપ, કોઈ પણ માણા મારા રામનગરનું માલપા કોઈ માણસ યાદ કરે અને મારો હિન્દુઓ પીર કે અડધી રાતે આવીને ઊભો ન રહો તો તો હું આ રામનગરનો હિન્દુઓ પીર નો કહેવાય બાપ.
ભાઈ ભાઈ ભાઈ.
એ મારા હિન્દુઆ પીરની જ્યારે તાકાત હોય, સર્વે ભક્તો અહીંયા ભેગા થયા હોય, સર્વે ભુવા ભેગા થયા હોય, ભાઈઓ બહેનો તમામે તમામ જ્યારે અહીંયા ભેગા થયા હોય અને આજનો એવો પ્રસંગ હોય જેને સુંદર મજાનો પ્રસંગ હોય, ત્યારે અહીંયા આપણે ભાવથી જરા આનંદ કરવો છે. આજના પ્રસંગની માલિકા ભાવથી આનંદ કરવો હોય ત્યારે સરસ મજાનો અમારે દ્વારકે સાઉન્ડ મારો મિત્ર અહીંયા કેશવાય હોય, પછી સુંદર મજાનો અહીંયા મા ભગવતીના ભુવા પણ હોય. એટલે બહુ લાંબી વાત નથી કરવી, ટૂંકની માલિકા મારે કાર્યક્રમ મારે શરૂ કરવો છે એટલા માટે ભાવથી એક સુંદર મજા બોલીએ રામદેવ પીર મહારાજ કી જય.
ભાવથી એક વખત સુંદર મજાની જય બોલી, બે હાથ ઊંચા કરી અને મારા આજનું અહીંયા મારું નવું વર્ષ હોય ને મારા પહેલો જ પ્રોગ્રામ હોય ને મારા પ્રોગ્રામનું અહીંયા મુહૂર્ત કરતો હોઉં.
ઓહ ભાઈ ભાઈ.
હે પહેલો પ્રોગ્રામ હોય ને મારા પહેલા જ પ્રોગ્રામનો આવ્યો અહીંયા આ મારા આખા વર્ષની મેલપા હું અહીંયા મારા મુહૂર્ત કરું છું. અને મારો હિન્દુઓ પીર મને બાર મહિના લીલા લહેર કરાવે ને મને ને તમને બધાયને હે ભાવથી હો મારા વાલા, એવી સુંદર મજાની જય બોલી. પહેલા પ્રથમ મારા બધાને નવા વર્ષના મારા જય માતાજી અને મારા સાલ મુબારક અને જય રામદેવ પીર બાપા. તો ભાવથી એક એક સુંદર મજાની જય બોલવાની છે એટલે હોમાં બોલીએ હિન્દવા પીરની જય, બોલીએ હિન્દવા પીરની જય, રામદેવ પીર મહારાજ કી, બહુચર માતની, ખોડિયાર માતની, ચામુંડા માતની, મહાકાળી માતની, મેલડી માતની, મોગલ માતની જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. બોલીએ વેલનાથ બાપા, બોલીએ વેલનાથ બજરંગદાસ બાપા, બજરંગદાસ બાપા.
ભૂલ્યા રે, આ અક્ષર ભગવતી બતાવજો. અરે રે મારી તારા ગુણ રે ગાવતી રાત. માટે સાક્ષી કરણ જગ ભરા હર માડી ભરણ જેદી ભવઘા એ યાદ રે ભગવતી યાદ નારાયણી રે. અરે રે માડી તારું વિશ્વ તારું વેરા. માટે ડેડાળો વીરા મારા ડખ ભજનો અને વીરા મારા સદા માળે વે એ યાદ સમરતા મને લખ લાભ દિયો. એ મારો ગાવરી નંદ ગણે.
હે નવરાત વેલી, નવરાત વેલી મારી ભાવ ભરેલી યાદ ધબકે ધબકે. એ ખરહદ પર ખેલીમાં કમર કસેલી યાદ સજતા ડેલી આતા હે. બનિયા ચમક વેલી વેલી એ એ બનિયા ચમક વેલી ભરેલી માં ધબકે. એ ચામુંડા ચંડી સદા ખંડીમાં અસુર વિખોટી અવતારી મૈયા અસુર વિખોટી. તો હવે રામા તમારા દેવળે, રામા તમારા દેવળે અનિયાજ ધબકે લોબાન નાઈ ધોવું. એ નર નારી તમને નમન્યો કરે. અરે રે બાબા નામે આઈ.
ભાઈ ભાઈ ભાઈ.
કોઈ ઢોલ જાણું મારા વીરા પિયાળમાં. રામનગરની ધરતીની માલપા એવી મારી ભગવતી મારી બહુચરને યાદ કરવા ગઈ માં બહુચર. કદાચ કોઈ તો દુખી આવી અને આજ મારી રામનગરની ધરતીની માલપા જો આવીને ઉભો રહે અને મારી જગદંબા આજ મારી ગબરના ગોખની દેવી આજ મારી માં બહુચર એટલું બોલે કે બાપ જેમ મારી કુકડિયા હોય તમારે કરો, એ મારી પીળી પાખે ભાડા ગાબરા મારી તળિયા મુગલ બાદશાહ એ મારી તાવાની માલિપા મારી એકદી તળિયા મારા હે મુગલ બાદશાહ એ મારી તાવાની માલિપા તળિયા મધરાતે ચારના એ મારી સુમારે કદાચ ચારના સુમારની માલિપા એ મારા મુગલ પઠાણને એટલું કીધું, મુગલ બાદશાહ તારા ચાર વાગ્યાના સુમારની માલપા તારા પેટની માલપા જો કદાપી ખાધેલા કુકડા બોલાવું નહીં ને તો તો આ રામનગરની ધરતીની માલપા આજ મારી ચાદરના શોખની માલપા બેઠેલી મારી બહુચર નો કહેવાય બાપ, મારી બહુચર નો કહેવાય બાપ. મથરી રાત એ બને મથરી રાત એ મારી બની જાય બની જાય. પણ એક દાબી બાપ મારી રામનગરના પાદરની માલપા રમતી હોય પણ કેવી રમતી છે બાપ?
એ ઓલા સુવાળના શોકમાં, એ ઓલા સુવાળના શોકમાં બોલે રે બોલે રે મરઘો માજમરા. એ હાલો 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 હાલો. એ ઓલા રામનગર, એ ઓલા રામનગરના ચોકમાં બોલ્યો રે, એ બોલ્યો રે મરઘો માજમરા. અરે બાપ, અરે બાપ, દુનિયાની માલપા દુઃખ પડે, વેળા પડે, મારા રામનગરના ચોકની માલપા કોઈ માણસ આવીને ઉભો રહ્યો હોય ને તો ચોકની એક હું બહુચર જેવી દેવી બોલું હો બાપ. દાદા માં આયા તો કદાપી દુઃખની વેળા પડી હોય ને મારી બહુચરને ખાલી એક આમ ખાલી દોઢિયો ટપોરો કર્યો હોય ને, દાદા એક દી દોઢિયો ટપોરો એ મારી બહુચરને કોઈ દોઢિયો ટપોરો કરે રે, દોઢિયો ટપોરો કરે. અને ભલા માણા મારી આ ચાચરના ચોકની મારી બહુચર કે ભલા માણા જો આવીને ઊભી ન રહું, એક કલંકી કુકડાની માથે જો આવીને ઊભી ન રહું ને તો તો મારા રામનગરના ચોકની માલિપા આજ આજ મને બહુચરને ઓળખે કોણ બાપે? આંગળી નો સીંધવા દો હો, આંગળી સીંધે ને કદાચ જો બાપ પોસાના હિસાબ ન કરી દઉં ને, એક એક હિસાબ ન કરી દઉં તો તો ભલા માણા આજ મને બાળી બહુચરને ઓળખે કોણ બાપ?
દુઃખ પડે વેળાયું પડે વેળા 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 માડી વેળા કવેળાના ટપોરની માલિપા. અને કદાપી બાપ મને જો બહુચરને બોલાવે રામનગરની માલપા જો મડા બેઠા ન કરું ને તો તો આ સાસરના શોકની માલપા મને બહુચરને કોણ ઓળખે બા? અને એવી માં ભગવતીને જ્યારે યાદ કરતા હોય બાપ, અને દુઃખના આહુડાની દેવ છે ઓ બાપ, હે જેને દુઃખના આહુડાની દેવ છે બાપ. અને ત્યારે આજ મારી ભગવતી મારી બહુચર શું કે બાપ, હે એ માનો કુકડો, એ માનો કુકડો રે કૂક કરી બોલ્યો રે, બોલ્યો રે મરઘો માં જમરા. બાપો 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 એ ઓલા સસલપુર ગામમાં, એ ઓલા સુવાળના શોકમાં બોલ્યો રે, એ બોલ્યો રે મરઘો માં જમરા.
એ હા મારી બહુચર દેવી, હા. ભાઈ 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 ભાઈ.
એ ઓલા રામનગર ચોકમાં બોલ્યો રે એ મરઘો માં જમરા.
એ હા મારી બહુચર દેવી, હા.
અરે બાપ, અને એમાંય આજ મારા બાપલા ભાઈ બીજનો તહેવાર હોય અને મારા રામદેવ પીર મહારાજને આજ હે થોડું જાજુ કાંઈ મંદિરનું કદાપી કામ અધૂરું રહી ગયું હોય અને તેથી મારા હિન્દવા પીરનો આજ અહીંયા કાર્યક્રમ હોય અને એમાંય બાપ મારી ચાચરના શોખની મારી બહુચર આવી હોય બાપ હે. અને એ તો માં એમ કે બાપ એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ હજી મારો કલંગી કુકડો બોલ્યો નહીં હો બાપ, મારો હજી કુકડો બોલ્યો નહીં, ત્રણ દિવસ થઈ ગયા હો બાપ. જેને જેને ખાધો જેને ખાધો
ભાઈ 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 ભાઈ.
અરે બાપ, કદાપી જેને જેને મારો જેના કુકડો ખાધો હોય ને,
આહા.
અને તેથી બાપ મુગલ પઠાણે તેથી કીધું કે અહીંયા અમારા કોઈ છે નહીં, તેથી કુકડાને ખાધો નથી હો બાપ, કે નથી ખાધો. અને જેને જેને મારો કુકડો ખાધો હોય ને એની કદાપી જો બોટીએ બોટીએ બોલાવવું નહીં ને તો તો હું આ રામનગરના ચોકની માલપા હાથ બેહનારી એ મારી બહુચર નો કહેવાય બાપ, મારી બહુચર નો કહેવાય બાપ. કોઈ જો લાગ્યું આવીને ખાલી એક લાગ માંડે ને અને એના લાગ્યાના લાગ જો ભલામણા ભૂકો કરીને પી નો જાવ તો તો આ દુનિયાની માલપા હું આજ હું બહુચર બાળી દેવી નો કહેવાય બાપ.
જહો જહો.
મારી દુઃખ પડે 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 પડે. મિત્રો અખતરો કરજો, જેને કોઈ જાતનો કઈ માર્ગ ન હુજતો હોય, સેલી અણીએ હોય ને અને સેલા સ્ટેજ ઉપર હોય
ઓહો.
અને જેથી એ ડોક્ટરે ના પાડી હોય અને એ માણસ એમ કહેતી હતી જેના ઘર સુધી આવી ગયો હોય અને મારા રામનગરના ચોકની માલપા મારી બહુચરની મળ જો કદાપી મળદાન જો હુવડાવી દીધું હોય અને એની માથે જો સાડા ત્રણ દી વિયા ગયા હોય અને ભલા માણા જો એને કદાપી દુનિયાની માલિપા જો મડાને જો બેઠા કરી અને જો આ રામનગરના પાદરથી માંડીને ગૌતેશ્વર સુધી જો પોગાડવું નહીં ને તો તો ભલા માણા હું આજ રામનગરના ચોકની માલિપા આજ મારી બહુચર નો કહેવાય.
ભાઈ ભાઈ, એ આ મારી બહુચર દેવી, આ મારી બહુચર દેવી, આ
હે તારે હે તારે હે તારે તારે હે તારે હે તારે હે તારે
આ મારી દેવી, આ આ મારી બહુચર દેવી, આ ભાઈ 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 ભાઈ,
આ દ્વારકેશ.
આ દેવી, આ આ દેવી, આ
હે તારે હે તારે હે તારે તારી નજરો લેને માનવડા.
આ દેવી, આ.
બોલ.